ગોત્રી સેવાસી કે ભાયલી વિસ્તારમાં કોઈપણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવાની માંગણી સાથે કોર્પોરેશનમાં mayor, deputy mayor, standing committee ચેરમેનને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. VADODARA સહિત દેશભરમાં આગામી સમયમાં ગણેશ વિસર્જન, નવરાત્રી તેમજ ઉત્તર ભારતીયોનો સૌથી મોટો અને મહત્વનો તહેવાર છઠ પૂજા આવી રહ્યો છે. દરેક હિન્દુ ભાઈઓ આ તહેવારોને ધામધૂમથી તેમજ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. ત્યારે ગોત્રી, સેવાસી, ભાયલી તથા આસપાસમાં રહેતા ઘણા ભાવિક ભક્તોને ગણેશ વિસર્જન માટે કે અન્ય હિન્દુ તહેવારોના પૂજાપાઠ માટે ઘણી અગવડ પડતી હોય છે. કેટલીકવાર આસ્થા પણ દુભાતી હોય છે, તેમજ તંત્ર અને ભક્તો વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ ઉદ્ભવતી હોય છે. જેને લઈ ગોત્રી, સેવાસી કે ભાયલી વિસ્તારમાં કોઈપણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવાની માંગણી સાથે આજે કોર્પોરેશનમાં mayor, deputy mayor, standing committee chairman, municipal commissioner, Akota ધારાસભ્યને શનિદેવ ફાઉન્ડેશન, ગણેશ મંડળો તેમજ હિન્દુ એકતા સમિતિ ગોત્રીના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કૃત્રિમ તળાવ બનાવવાથી ભક્તો અને નાગરિકોને નવલખી કૃત્રિમ તળાવ કે ગોરવા દશામા તળાવ સુધી જવું પડે નહીં. તંત્ર જો કૃત્રિમ તળાવ બનાવી આપશે તો ભક્તો, નાગરિકો તેમજ તંત્રને કામગીરીમાં ખૂબ સરળતા રહેશે એવી નાગરિકોએ લાગણી પણ વ્યક્ત કરી છે. શનિદેવ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ ભાવિનભાઈ સોનીએ કહ્યું કે અમારા વિસ્તારમાં ગણેશ વિસર્જન માટે નાગરિકોને, ગણેશ મંડળોને ખૂબ મુશ્કેલી પડે છે. ગણેશજીના વિસર્જન માટે એક જ સ્થળે તમામ મંડળો ભેગા થતા હોવાથી ટ્રાફિક પણ ખૂબ થાય છે, મુશ્કેલી પણ થાય છે. ત્યારે ગોત્રી, સેવાસી કે ભાયલી વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવી આપવામાં આવે તો ખૂબ સારી સુવિધા ઊભી થઈ શકે છે.
વિસ્તારના એક સામાજિક સંસ્થા છે યુવાનોની, તેમને રજૂઆત કરવામાં આવી વિસર્જનને લઈને કૃત્રિમ તળાવની. શું રજૂઆત હતી અને આપ દ્વારા શું બાહેધરી આપવામાં?
VADODARAની ઓળખ સમો ગણેશ ઉત્સવ 7 તારીખથી ચાલુ થશે. અલગ અલગ ગણપતિ મંડળો પોતાના ગણપતિની સ્થાપના કરતા હોય છે, આગમન યાત્રા કરતા હોય છે, વિસર્જન યાત્રા ત્રીજા, પાંચમા, સાતમા, દસમા દિવસે નીકળતી હોય છે. એ 10 દિવસ ચાલતો આ તહેવાર VADODARAમાં ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાતો હોય છે. હિન્દુ ધર્મની આસ્થા, હિન્દુ ધર્મની એકતાના લીધે આ ઉત્સવ VADODARAવાસીઓમાં ઘણો લોકપ્રિય છે. રોડ ઉપર ડીજે વગાડવા, મોટી મૂર્તિઓના વિસર્જન કરવા તમામ લોકલ રહીશો ખૂબ આસ્થાથી જુલુસમાં સાથે નીકળી અને સામૂહિક રીતે ઉજવતા હોય છે. ત્યારે શનિદેવ ફાઉન્ડેશનના પ્રમુખ છે જયભાઈ કાપડિયા અને ઉપપ્રમુખ છે ભાવિનભાઈ સોની, એમની આગેવાનીમાં આજે એક મંડળ આવી અને મને આવેદનપત્ર આપ્યું છે કે પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી, સેવાસી, ભાયલી વિસ્તારમાં કોઈપણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવામાં આવે, જેથી કરીને પશ્ચિમ વિસ્તારના લોકોને છેક નવલખી ગ્રાઉન્ડ સુધી અથવા બીજી કોઈ એરિયામાં આટલી મોટી મૂર્તિઓ લઈને જવું ના પડે. તંત્ર એ બાબતમાં સજાગ છે. દરેક ઝોનમાં ત્રણ ચાર ત્રણ ચાર તળાવ બને એ દિશામાં કાર્યવાહી ચાલી રહી છે. અલગ અલગ ઓપ્શન અમારી પાસે છે. એમની જે લાગણી અને માગણી છે એને ખૂબ સન્માનપૂર્વક સાંભળી છે અને એ દિશામાં કાર્યવાહી કરવાની સૂચના પણ અધિકારીઓને આપેલી છે. અધિકારીઓ કામે પણ લાગેલા છે કે અટલાદરા, ભાયલી, સેવાસી અલગ અલગ વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવા જોઈએ. પરંતુ લોકલ વિસ્તારમાંથી નાગરિકોના ઘણી વખત વિરોધ પણ આવતા હોય છે, કારણ કે આ તળાવ 10-15 દિવસ સુધી રહેતું હોય છે અને લોકોને અંદર પડી જવાની બીક લાગે કે આ છે, તે તમામ નાગરિકોની સુરક્ષા સલામતીને ધ્યાનમાં રાખી અને પ્રોપર તળાવ બનાવવામાં આવશે. અમુક તળાવો ઊંડા કે જેમાં મોટી મૂર્તિઓ જશે, અમુક તળાવો મધ્યમ કે 20 બાય 20 મીટરથી નાનું તળાવ નહીં બનાવવાની એવી સૂચના આપી છે, જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી. ઘણા એનજીઓ, ઘણા સભાસદશ્રીઓ પોતાના ખર્ચે પોતાના પ્લોટોમાં પણ તળાવ બનાવતા હોય છે અને એમાં પણ અમે પરમિશન આપતા હોઈએ છીએ. એટલે આ વખતે ગણેશ ઉત્સવમાં તળાવોની કમી ન પડે અને ગઈ વખતે જેટલી મૂર્તિઓ આવી હતી એના કરતાં લગભગ 15,000 જેટલી મૂર્તિઓને આપણે વિસર્જિત કરી શકીએ એ પ્રમાણેનું આયોજન VADODARA કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એ માટે અધિકારીઓની ટીમો અલગ અલગ એરિયામાં સર્વે કરી રહી છે. જે જે એરિયામાં પ્લોટ ફાઇનલ થાય છે ત્યાં જે તળાવ બનાવવાની, ખોદવાની કામગીરી છે એ પણ શરૂ કરવામાં આવશે.
અચ્છા, કેટલા કેટલા નવા કૃત્રિમ તળાવ બનાવવાની વાત છે?
મેં કહ્યું 10-12 તળાવ બનાવવાની વાત છે, પરંતુ જે પ્રમાણે જગ્યાઓ ફાઇનલ થતી જશે, કારણ કે આમાં રોડની વિડ્થ, પાર્કિંગ, આરતી કરવાની જગ્યા અને તળાવની સાઇઝ, 40 બાય 40નો તળાવ બનાવવો છે, બાજુમાં પ્લોટમાં આરતી કરવાની જગ્યા જોઈએ, ગાડીઓ આવતી હોય, વ્હીકલ આવતા હોય, ક્રેનો ભરવાની જગ્યા જોઈએ, એટલે તમામ ફેક્ટરોને ધ્યાનમાં રાખી અને પોલીસ તંત્ર અને કોર્પોરેશન તંત્ર સંકલનમાં રહી અને સારામાં સારી વ્યવસ્થા ઊભી કરશે.
ગણપતિમાં આખા શહેરમાં કૃત્રિમ તળાવ બનાવવાનું નક્કી થયું છે અને દશામામાં જે તકલીફ પડી છે એવી તકલીફ ના પડે એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
અમે આજે ગોત્રી વિસ્તાર તરફથી, સમગ્ર ગોત્રી વિસ્તારના ગણપતિ મંડળ તરફથી, ભાયલી મંડળ તરફથી અમે અહીંયા આગળ આવેદનપત્રક આપવા આવ્યા છે શનિ શ્રદ્ધા ફાઉન્ડેશન તરફથી કે ભાઈ, અમને ગોત્રી ભાયલી વિસ્તારની અંદર કોઈક કૃત્રિમ તળાવનું આયોજક કરી આપે અને ત્યાં આગળ આયોજક કરી આપે તો અમારા ગોત્રી વિસ્તાર, ભાયલી વિસ્તારના બધા જે ગણપતિ મંડળોને જે તકલીફ પડે છે ટ્રાફિક સમસ્યાની, ડીજેની, કે જે ભાઈ થોડુંક વગાડીને બંધ કરીને આગળ નીકળી જવું પડતું હતું, છેક અમારે અકોટા સુધી આવવું પડતું હતું, એ ત્યાં આગળ અમને કરી આપે તો ઘણું સારું કે ત્યાંની પબ્લિક ત્યાં આગળ જ વિસર્જન કરી નાખે, એટલે ટ્રાફિક સમસ્યા દૂર થાય અને પબ્લિક પણ ખુશ રહે. એ રીતના અમારી આયોજન કરવા અહીંયા આગળ આયોજન મુજબ અમે લોકો કૃત્રિમ તળાવની માંગણી કરવા માટે આવ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે ગોત્રીના ગોત્રી કાં તો ભાયલીના કોઈપણ વિસ્તારની અંદર તમને જે યોગ્ય જગ્યા લાગે એ તમારા ત્યાંના કાઉન્સિલરને તમે રજૂઆત કરો. અમે તૈયાર છે. આ તમારી આગ્રહ વિનંતી જે કરી એની માટે અમે તમને મંજૂરી આપવા તૈયાર છે. જય શ્રી.